અરવલ્લી જિલ્લાના મોડાસાના મુલોજ ગામના વિદ્યાર્થીઓના બેંક ખાતામાં ભારે રકમ આવતા વિદ્યાર્થીઓ પહોંચ્યા સાયબર ક્રાઇમ. પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના મોડાસાના મુલોજ ગામના વિદ્યાર્થીઓએ મોડાસા મહારાષ્ટ્ર બેંકમાં એક વ્યક્તિ દ્વારા ખાતું ખોલાવેલું હોય, પરંતુ વિદ્યાર્થીઓ દ્વારા કોઈપણ જાતની લેવડ દેવડ કરવામાં આવી ન હોય છતાં મહારાષ્ટ્ર બેંક દ્વારા વિદ્યાર્થીઓને બેંક દ્વારા જાણ કરવામાં આવી કે આપણા ખાતામાં ભારે રકમની લેવડ દેવડ થઈ છે, જેથી ટેન્શનમાં આવેલા વિદ્યાર્થી અને વાલીઓ અરવલ્લી જિલ્લા સાયબર ક્રાઇમની મુલાકાત લીધી ત્યારે કંઈક મોટો પડદાફાશ થાય તો નવાઈ નહીં. Bureau chief Alpesh Patel, Aravalli.
Vinubhai છે. હું ગામ મુલોજનો રહેવાસી છું અને મહારાષ્ટ્ર બેંકમાંથી ગાડી ઘરે આવી ત્યારે ખબર પડી કે લેવડ દેવડ વધી ગઈ છે. ત્યારે અમને ખબર પડી તે ખાતામાં તો અમારે કોઈ લેવા દેવા નહીં ખાતા, અમને ખબર પણ નહીં તમારા ખાતામાં આવું થયું છે.
ક્યારે ખાતું ખોલાયેલું તમે?
12/4.
12/4.
12/4 ખોલાવ્યું.
એના પછી તમે કોઈ લેવડ દેવડ કરી હતી?
ના, અમે કોઈ લેવડ દેવડ નથી.
કોઈ લેવડ દેવડ નહીં.
ના.
તમે શું કરો છો અત્યારે?
ITM college.
કોલેજમાં ભણો છો, બરાબર. બેંકવાળા ઘરે આવ્યા તાણે ખ્યાલ આવ્યો?
હા, બેંકવાળા ઘરે આવ્યા ત્યારે ખબર.
બેંકવાળાએ શું કીધું તમને?
તમારા ખાતામાં લેવડ દેવડ વધી થઈ ગઈ છે.
લેવડ દેવડ?
હા.
બરાબર. પછી તમે અત્યારે?
અમને કોઈ ખબર નથી એટલે અમે અહીંયા જણાવવા
જણાવાયેલા.
ક્યાં જણાવાય?
Cyber crime.
Okay, તો જણાવીને શું કીધું સાહેબે?
સાહેબે ટીંટો જવાનું કીધેલું.
બરોબર. તમારું ગામ મુલોજ?
ગામ મુલોજ.
મુલોજનું ત્યાં લાગે ટીટોઈ પોલીસ સ્ટેશન એમ ને? હા, ત્યાં જઈને એફઆઈઆર કરવાની કીધી, જાણ કરવાની કીધી?
એફઆઈઆર.